ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા તાલુકાના આમલા ગભાણ ગામનો સતીશ સોમા વસાવા તેના સાથીદારો સાથે સ્વિફ્ટ અને ઇકો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી વાલિયા તરફથી અંકલેશ્વર તરફ આવી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે વાલિયા ચોકડીથી વાલિયા રોડ પર તપાસ કરતા રોડની બાજુમાંથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ ઇકો કાર સાથે વાલિયાના આમલા ગભાણ ગામના સતીશ સોમા વસાવાની ધરપકડ કરી હતી. સાથે પાયલોટિંગ કરતી સ્વિફ્ટ કાર સાથે વિપુલ ભારત વસાવાની પણ ધરપકડ કરી હતી. એલસીબી પોલીસે ઇકો કારમાંથી રૂપિયા 2,82,000નો વિદેશી દારૂનો જથ્થો અને 3 લાખની ઇકો તેમજ 4 લાખની સ્વિફ્ટ કાર અને બે નંગ મોબાઈલ મળી રૂપિયા 10,02,000નો મુદ્દામાલ કબજે કરી સતીશ વસાવાની સઘન પૂછપરછ કરતા અગાઉ નોંધાવેલ ઓર્ડર મુજબ વાલિયાના ચમારિયા ગામના શૈલેષ વસાવા વિદેશી દારૂનો જથ્થો આપી ગયો હતો અને મહારાષ્ટ્રના ખાપડનો હરેશ વલવીએ બિયરનો જથ્થો આપી ગયો હોવાનું જણાવ્યું હતું અને આ વિદેશી દારૂનો જથ્થો ઝઘડિયા, વાલિયા અને અંકલેશ્વર તાલુકાના 13 ઈસમોને પહોંચાડવાનો હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે વિદેશી દારૂ આપી જનાર બે ઈસમો સહિત 13 ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.